પાનોલીમાં ગત સપ્તાહે બે કારના કાચ તોડી 3,98,000ની ચીલઝડપમાં નાયડુ ગેંગની બે મહિલા સભ્ય ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલાયો હતો. તમિલનાડુની નાયડુ ગેંગ મહારાષ્ટ્રના નવાપુરાને બેઝ વિવિધ વિસ્તારમાં ગાડીના કાચ તોડી રૂપિયા ભરેલી બેગ લઈ રફુચક્કર થઈ જતી હતી. જે તે વિસ્તારમાં ચોરીને અંજામ આપતા પહેલા રૂમ ભાડે રાખી સતત રેકી કરી વિસ્તાર માહિતી એકત્ર કરતા હતા. પાનોલી પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને સીસીટીવી ફૂટેજ સાથે ટેકનિકલ સર્વેલન્સની મદદથી નાયડુ ગેંગ પાસે પહોંચી હતી અને મહારાષ્ટ્રના નવાપુરા ગામથી બે મહિલાની ધરપકડ કરી અન્ય 5 સભ્યો તમિલનાડુ ભાગી છૂટ્યા હતા. પાનોલી જીઆઈડીસીમાં ગત 28મી ઓગસ્ટના રોજ પાનોલી જીઆઈડીસીમાં તેમની એચપી ફાર્મા કંપની સામે પાર્ક કરેલી કારનો કાચ તોડી તેમાંથી રોકડા રૂપિયા 2,35,000 અને 15,000ના લેપટોપની ચોરી થઈ હતી. તેમજ પાનોલી જીઆઈડીસીમાં હાઇકલ કંપની સામે ભરૂચ ખાતે રહેતા ચંદ્રેશ મિસ્ત્રીએ પાર્ક કરેલી કારનો કાચ તોડી તેમાંથી 1,35,000નું લેપટોપ, 12,000ની હાર્ડ ડિસ્ક અને પેનડ્રાઈવની ચોરી થઈ હતી. જે અંગે પાનોલી પોલીસે 3,98,000ની ચોરીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પાનોલી પોલીસ મથકના મહિલા પીએસઆઈ એસટી દેસાઈ અને ટીમ દ્વારા બંને બનાવ સ્થળ પર ઝીણવટભરી તપાસ શરૂ કરી આજુબાજુમાંથી સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા. તેમજ ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી હ્યુમન ઇન્ટેલિજન્સ શરૂ કર્યું હતું. દરમિયાન મહિલા સહિત 5 વ્યક્તિને શંકાસ્પદ હિલચાલ હ્યુમન ઇન્ટેલથી ચોક્કસ લીક મળી હતી કે પાનોલીના શિવશક્તિ એપાર્ટમેન્ટમાં મૂળ મહારાષ્ટ્રના કેટલાક ઇસમો રહેતા હતા અને તેમની શંકાસ્પદ હિલચાલ સાથે મોબાઈલ નંબર ટ્રેસિંગ કરતા કદી મળી આવતા પીએસઆઈ એસટી દેસાઈ અને ટીમ મહારાષ્ટ્રના નવાપુરા ખાતે પહોંચી સ્થાનિક પોલીસ સાથે વાંકીપાડા ગામ ખાતેથી મૈયા લાલુ નાયડુ અને પૂજા રજની નાયડુ નામની બે મહિલાને ઝડપી પાડી હતી. બંને મહિલા પાસેથી રોકડા રૂપિયા 4,900, વાંકીપાડાથી 15,000ની એક મોટરસાયકલ, 10,000ના બે મોબાઈલ અને કાચ તોડવાની ગિલોલ મળી આવતા જપ્ત કરી હતી. તેમની ઉલટ તપાસમાં કાર્તિક બાલુ નાયડુ, આકાશ રજની નાયડુ, સંજય રજની નાયડુ અને ભરત રવિ નાયડુની સંડોવણી હોવાની કબૂલાત કરતા જ પોલીસે તેમને વોન્ટેડ જાહેર કર્યા હતા. નવાપુરાથી તમામ ઇસમો તમિલનાડુ મૂળ વતનમાં ભાગી છૂટ્યા હોવાનું સામે આવ્યું છે. તમિલનાડુની નાયડુ ગેંગ દ્વારા જે વિસ્તારમાં ગુનાને અંજામ આપવા સતત રેકી કરતા, માત્ર જે કારમાં બેગ નજર પડે તેને જ કારને નિશાન બનાવીને ગિલ્લોલ વડે કાચ તોડી અંદરથી બેગ કાઢી લઈ સાથી સભ્યો જોડે ફરાર થઈ જતા હતા. મૂળ તમિલનાડુથી નાયડુ ગેંગ તમિલનાડુ છોડીને મહારાષ્ટ્રના નવાપુરા તાલુકા આવી વસવાટ કરી તેને બેઝ બનાવ્યો હતો. ત્યાંથી અલગ અલગ વિસ્તારમાં પહોંચી પ્રથમ ઘર ભાડે રાખી રહેતા હતા અને એક જ રૂમમાં 5થી 8 ગેંગ રહેતી હતી, જે દિવસ દરમિયાન રેકી કરી વિસ્તાર માહિતી એકત્ર કરતા ત્યારબાદ ઉભેલી કારને નિશાન બનાવી ચોરીને અંજામ આપતા હતા.